Good morning everyone. ધોરણ 12માં બોર્ડ પર જોઈએ છે આપણે કે કોવિડની આ પરિસ્થિતિમાં તમારો જે અભ્યાસક્રમ છે એ અભ્યાસક્રમમાં સરકારશ્રી દ્વારા 30% તમારા અભ્યાસક્રમમાં ઘટાડો કર્યો છે. દરેક વિદ્યાર્થીને આની જે કંઈ પીડીએફ હતી એ મોકલી આપી છે. છતાં એના વિશે ધોરણ 12ની આપણે વિગતવાર કયા ચેપ્ટરમાંથી કેટલા મુદ્દા ઓછા કર્યા છે, કયા કયા મુદ્દા અંદર રાખેલા છે એના વિશે આપણે જોઈશું. તેમ છતાં જે 30% ઘટાડ્યો છે એ ઘટાડેલો અભ્યાસક્રમ માત્ર બોર્ડની પરીક્ષામાં જ નથી પૂછવાનો, પણ એ સિવાય આપણે વિડીયો માધ્યમથી તો જે ઘટાડેલો અભ્યાસક્રમ છે એને પણ આપણે ભણવાનો તો છે જ, પણ માત્ર આ જે 30% ઘટાડેલો અભ્યાસક્રમ છે એ બોર્ડની પરીક્ષામાં જ નહીં પૂછાય, પણ આપણે એને ભણવાનો તો છે. એટલે કે આપણે વિડીયો માધ્યમથી પણ એ જે ઘટાડેલો અભ્યાસ છોડી દીધો છે મુદ્દાઓ, એને પણ આપણે અભ્યાસ તો કરવાનો છે. તો ધોરણ 12 માટે આપણે જોતા જઈએ તો ધોરણ 12ની અંદર ચેપ્ટર નંબર 1 સંચાલનનું સ્વરૂપ, જે ચેપ્ટર સંપૂર્ણ અભ્યાસક્રમની અંદર રાખેલું છે. તો હું એક એક ચેપ્ટર કહેતો જાઉં કે પહેલું ચેપ્ટર સંચાલનનું સ્વરૂપ, બીજું ચેપ્ટર આપ્યું છે સંચાલનના સિદ્ધાંતો, ત્રીજું આપ્યું છે આયોજન અને ચોથું ચેપ્ટર છે આપણું વ્યવસ્થા તંત્ર. આ ચારે ચેપ્ટરમાંથી એક પણ મુદ્દો છોડેલો નથી. એટલે એનો અર્થ એ થયો કે આપણે એ ચારે ચાર પ્રકરણમાંથી બોર્ડમાં પૂછાશે, એટલે કે ચારે ચાર પ્રકરણ અભ્યાસક્રમની અંદર રાખેલા છે. એ ચારેય ચેપ્ટરમાંથી એક પણ મુદ્દો છોડેલો નથી. આગળ જોઈએ ચેપ્ટર નંબર 5 કર્મચારી વ્યવસ્થા. તો આ પાંચમા ચેપ્ટરમાં જોઈએ કર્મચારી વ્યવસ્થામાં તો એક કર્મચારીની વ્યવસ્થાની પ્રક્રિયા, તાલીમ અને વિકાસ, આ મુદ્દાને અભ્યાસક્રમની અંદર રાખેલા છે. શું છોડેલું છે તો એની અંદર જોઈએ માનવ સંસાધન સંચાલન એક ભાગ તરીકે આ મુદ્દાને ડ્રોપ કરેલો છે, એટલે કે આ મુદ્દો એમાંથી છોડી દીધેલો છે. તમે પુસ્તક જોશો તો એની અંદર આ માનવ સંસાધન સંચાલનના એક ભાગ તરીકે આ મુદ્દાને એની અંદરથી છોડી દીધેલો છે, એટલે કે બોર્ડમાં પેપરમાં એને પૂછાવાનો નથી. એ સિવાયના જે મુદ્દા છે ચેપ્ટરના, એ બધા જ એ અભ્યાસક્રમની અંદર એને રાખેલા છે. આગળનું ચેપ્ટર જોઈએ, ચેપ્ટર નંબર 6, દોરવણી. તો આ દોરવણીના ચેપ્ટરમાં પણ કેટલાક મુદ્દા છોડી દીધેલા છે. તો પહેલાં આપણે એ જોઈએ કે કયા કયા મુદ્દા રાખેલા છે. તો દોરવણીની અંદર જોઈએ તો પહેલું દોરવણીનો અર્થ, દોરવણીના તત્વો, પછી અભિપ્રેરણ અને નાણાકીય અને બિન નાણાકીય પ્રોત્સાહનો, આટલા મુદ્દાનો સમાવેશ આ દોરવણીમાં કરેલો છે. તો હવે કયા મુદ્દા છોડેલા છે? તો જે મુદ્દા છોડ્યા છે એ જોઈએ. એક નેતૃત્વ એટલે કે લીડરશીપ, એ મુદ્દો આખો છોડી દીધેલો છે. પછીનો બીજો એક મુદ્દો આપ્યો છે માહિતી સંચાર. તો માહિતી સંચારનો પણ આખો મુદ્દો છોડી દીધેલો છે, એટલે કે એ આપણે તૈયાર કરવાનો રહેતો નથી, એટલે કે બોર્ડની પરીક્ષામાં એને પૂછાવાનો નથી. ફરીથી કહ્યું, દોરવણીમાં દોરવણીનો અર્થ, દોરવણીના તત્વો, અભિપ્રેરણ અને નાણાકીય અને બિન નાણાકીય પ્રોત્સાહનો, આટલા મુદ્દાનો સમાવેશ આ પ્રકરણમાં કરેલો છે, એટલે કે બોર્ડમાં આ મુદ્દા રાખેલા છે. કયા મુદ્દા છોડેલા છે તો એ જોઈએ કે નેતૃત્વ એટલે શું, અને નેતૃત્વના બીજો મુદ્દો એની અંદર આપ્યો છે નેતૃત્વના લક્ષણો, તો આ મુદ્દો છોડી દીધેલો છે. એ પછી માહિતી સંચાર આપ્યો છે, તો માહિતી સંચારનો આખો મુદ્દો છોડી દીધેલો છે. કયા કયા મુદ્દા છે એમાં જોઈએ તો માહિતી સંચારનો અર્થ, એની લાક્ષણિકતાઓ, પછી વૈધિક અને ઔપચારિક માહિતી સંચાર અને અનૌપચારિક માહિતી સંચાર અને માહિતી સંચારને અવરોધતા પરિબળ. એટલે આમ માહિતી સંચારનો આખે આખો મુદ્દો કાઢી નાખેલો છે. તો તમારે શું તૈયાર કરવાનું રહેશે એ ચેપ્ટરમાંથી? માત્ર દોરવણીનો અર્થ, એના તત્વો, પછી છે અભિપ્રેરણ અને નાણાકીય અને બિન નાણાકીય પ્રોત્સાહન. આટલો આ પ્રકરણની અંદર તમારે અભ્યાસ કરવાનો રહેશે, એટલે કે બોર્ડમાં એટલું એ પૂછાશે. આગળ ચેપ્ટર નંબર 7, અંકુશ. આ અંકુશનું સમગ્ર પ્રકરણ અભ્યાસક્રમમાં રાખેલ છે, એટલે કે એમાંથી કોઈ મુદ્દો છોડેલો નથી. આગળ ચેપ્ટર નંબર 8. ચેપ્ટર નંબર 8 છે નાણાકીય સંચાલન. એ આખું ચેપ્ટર રાખેલ છે, પણ એમાંથી બે મુદ્દા આ અભ્યાસક્રમમાંથી કાઢી નાખેલા છે. એક નાણાકીય નિર્ણયો અને બીજો મુદ્દો છે કાયમી મૂડીનો જે મુદ્દો આપેલો છે, એ મુદ્દાને આની અંદરથી આ અભ્યાસક્રમમાંથી સંપૂર્ણ એને છોડી દીધેલ છે. એટલે કે નાણાકીય સંચાલનના ચેપ્ટરમાંથી બે મુદ્દા કાઢી નાખેલ છે. કયા? તો એક નાણાકીય નિર્ણયો અને બીજો મુદ્દો આપેલો છે તમને કાયમી મૂડી. આ મુદ્દા બે છોડી દીધેલા, અભ્યાસક્રમમાંથી છોડી દીધેલ છે. પછી આગળ આપ્યું છે ચેપ્ટર નંબર 9, બજાર પ્રક્રિયા. બજાર પ્રક્રિયાનું જે પ્રકરણ આપેલું છે સંપૂર્ણ અભ્યાસક્રમમાં રાખેલું છે. ચેપ્ટર નંબર 10, બજાર પ્રક્રિયા સંચાલન, જે પણ સમગ્ર પ્રકરણ અભ્યાસક્રમમાં સામેલ રાખેલ છે. એટલે કે આ બંને પ્રકરણમાંથી કોઈ પણ મુદ્દો છોડેલો નથી. હવે ચેપ્ટર નંબર 11 કે જે ગ્રાહક સુરક્ષા છે અને ચેપ્ટર નંબર 12 ધંધાકીય પર્યાવરણ, આ બંને ચેપ્ટર આપણા અભ્યાસક્રમમાંથી સંપૂર્ણ રીતે રદ કરી દીધેલા છે. એટલે કે આ બંને પ્રકરણમાંથી કશું જ બોર્ડની પરીક્ષામાં પૂછાવાનું નથી. તો આમ વિદ્યાર્થી મિત્રો, આ પરિસ્થિતિની અંદર જે કંઈ અભ્યાસક્રમ છોડેલો છે એ આપણે ભણીશું ખરા, પણ બોર્ડની પરીક્ષામાં આ મુદ્દાઓને કોઈ પણ પ્રશ્ન બોર્ડની પરીક્ષામાં પૂછાશે નહીં. એટલે આ જેટલું પણ છૂટી ગયું, છોડી દીધેલો છે અભ્યાસક્રમ, એ સિવાયનો અભ્યાસક્રમ તૈયાર કરવો આપના માટે પણ ખૂબ જ સરળ બનશે. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો, બોર્ડની પરીક્ષામાં આ અભ્યાસક્રમ આપણે રાખેલો છે.